જિંદગીમાં બધી જગ્યાએ પૈસા કામ નથી આવતા સાહેબ. અમુક જગ્યાએ માણસનો સાથ પણ બહુ જરૂરી હોય છે. જો તમે ચાર સફળ લોકોની વચ્ચે રહો છો તો સંભાવના છે કે પાંચમો સફળ વ્યક્તિ તમે પોતે જ હશો. ભૂલી જાઓ તમારી ગઈકાલને, કારણ કે એનો પ્રભાવ આવતીકાલને ચોક્કસ ખરાબ કરી દેશે. તમે જો લોકોની લાગણી નથી સમજી શકતા તો સમજી લો તમે આજે પણ અભણ છો સાહેબ. કળિયુગની આ દુનિયામાં કદર એની નથી થતી જે સાચે જ સંબંધ નિભાવે છે, પણ કદર માત્ર એની થાય છે જે સારો દેખાવ કરે છે. બળથી વધારે બુદ્ધિનો ઉપયોગ કરો, કેમ કે બળ લડવાનું શીખવશે અને બુદ્ધિ જીતવાનું. મુશ્કેલીઓ ત્યારે જ ડરામણી લાગતી હોય છે જ્યારે આપણી આંખો પોતાના લક્ષ્યથી ભટકવા લાગે છે. કોઈની લાગણી સમજનારો અભણ વ્યક્તિ દુનિયાનો સૌથી વધારે ભણેલો ગણેલો વ્યક્તિ હોય છે. જે માણસની ચારે બાજુ નકારાત્મક લોકો જ રહેતા હોય એ વ્યક્તિ ભટકી જ જાય છે. માત્ર વસ્તુઓ જ મોંઘી નથી હોતી સાહેબ, અમુક સપનાઓ પણ બહુ મોંઘા હોય છે.